હુમન જન્મોત્સવની શ્રી શાળાંગપુર ધામ કષ્ટભંજર હનુમાનજી મંદિરે ભવ્ય ઉજવણી કરાઈ કષ્ટભંજન હનુમાનજી મંદિરે વહેલી સવારે મંગળા આરતી શણગાર આરતી તેમજ દાદાને સુવર્ણના વાઘાનો શણગાર કરવામાં આવ્યો છે મંદિર પરિસરમાં સંતો દ્વારા બસો પચાસ કિલોની કેક કાપી પ્રસાદ ભક્તોમાં વહેંચવામાં આવ્યો હતો બાદમાં બપોરે કષ્ટભંજન હનુમાન દાદાને મીઠાઈનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બપોરે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાજી દાદાના દર્શને પહોંચ્યા હતા તેમણે કષ્ભંજન દાદાની આરતી ઉતારી દર્શન કર્યા આ સાથે ભાજપના સંગઠનના નેતાઓ પણ હજ હાજર રહ્યા હતા ભૂપેન્દ્ર પટેલ દાદાના દર્શન કરી રવાના થયા હતા સાળંગપુરમાં હનુમાન જન્મોત્સવની વિશેષ ઉજવણી થઈ રહી છે સાળંગપુરમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે કષ્ટભંજન દાદાને અલગ અલગ પ્રકારની મીઠાઈઓ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અન્નકૂટના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી ત્યારે વહેલી સવારથી સાળંગપુરમાં અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જેમાં સવારે મંગળા આરતી દાદાને ભવ્ય અનકુટ ધરાવ્યો બાદમાં છડી પૂજા કરવામાં આવી સાંજે સંધ્યા આરતી યોજાશે બોટાદ જિલ્લાના બરવાડા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે હનુમાન જન્મોત્સવના પાવન પર્વ નિમિત્તે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા વહેલી સવારે મંગળા આરતી શણગાર આરતી યોજાઈ તેમજ દાદાને સુવર્ણ વાઘાનો શણગાર કરવામાં આવ્યો છે જ્યારે મંદિર પરિસરમાં સંતો દ્વારા બસો પચાસ કિલોની કેક કાપી દાદાના જન્મદિવસનું સેલિબ્રેશન કરવામાં આવ્યું આ સમયે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા અને ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો સાળંગપુર હનુમાનજી મંદિરે મારુતિ યજ્ઞ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો આમ હનુમાન જન્મોત્સવ નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા જ્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દિવ્ય શણકારના દર્શન કરી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરી હતી